તાલુકાના મહાપુરા ગામમાં છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી ગટર ઉભરાતા ગામ લોકો ભારે હેરાન પરેશાન છે અનેકવાર રજૂઆત છતાં પંચાયત દ્વારા કોઈ પગલા લેવાયા નથી જેના કારણે ગામના મુખ્ય રોડ રસ્તા પર સતત ગંદુ પાણી ભરાઈ રહ્યું છે વિશેષ ચિંતાનો વિષય એ છે કે પંચાયત ઓફિસની બાજુમાં આવેલી આંગણવાડી સુધી આ ગંદુ પાણી પહોંચી ગયું છે જેના કારણે નાના બાળકોના આરોગ્ય પર ગંભીર જોખમ ઉભું થયું છે સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે પરંતુ મહાપુરા ગામમાં ગંદકી અને ગટર ઉભરાવાની સમસ્યાને કારણે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે સ્થાનિક લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરી આ સમસ્યાનું સમાધાન કરવામાં આવે તેવી માંગણી કરી છે નહીં તો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે

ગટર લાઈન આજે એક મહિનાથી લીકેજ છે અને આખા ગામની અંદર ગટર લાઈનનું પાણી ભાગોરે ફરી વહેલું છે વારંવાર રજૂઆત કરી આપણે સરપંચ હોય તલાટી હોય કોન્ટ્રાક્ટર હોય કે પંચાયત બોડી હોય દરેકને રજૂઆત કરી પણ કોઈના કાને આગ જતી નથી અને બીજું કે આ ગામ એક અંજુ ગામ છે વગર સરપંચ વગર ડેપ્યુટીનું ગામ છે બાજુના ગામની અંદર છે એટલે આ ગામમાં કોઈ જોવા પણ આવતું નથી વારંવાર રજૂઆત કરે છે અહીંયા રહીને આખું ગામ જાય છે પછી સ્કૂલના છોકરા પણ અહીંયા રહીને જાય છે આંગણવાડીના નાના નાના ભૂલકાઓ અંદર પડીને જાય છે એક મજબૂર છે લોકો અહીં રહીને જવા માટે એટલે આ રિપેર આ જે ગટર લાઈન છે એ રિપેર ક્યારે થશે અને જો આ ગટર લાઈન ખરેખર ચોકઅપ હોય તો આગળથી અહીંયા અહીંયા ડટ્ટા મારી દેવાનો કહીએ અમારી માંગ છે કારણ કે હું ઉપરથી પાણી અહીંયા આવતું બંધ થઈ જવું જોઈએ ઘણી વાર અમે રજૂઆત કરી છે પણ અહીંયા કોઈ અને અમે જે ઘરમાં હુતા હોય છે તો એની સ્મેલ છે ઘરની અંદર મારે છે એટલે આ તો કાલે કોલેરો થાય એવું લાગે છે રોગચાળો ફાટી નીકળે એવું છે એ બધા નાના ભૂલકાઓ છે કાલે એમનું ભવિષ્ય કાલે એમના શરીર જો ચેંડા થાય કે રોગચાળો થાય તો એની જવાબદારી પંચાયત લેવાની છે અહીંયા અમને કંઈ બીજું કંઈ હોય બીજું કંઈ કંઈ લેવા ખાવાનું હોય તરત જ પંચાયત દોડતી દોડતી જાય છે અમને કોઈ ગ્રાન્ટ આવ્યું હોય ને તો ટકાવારી ખાવા આવું ગુટકા મારીને દોડીને અડધી રાતે એ લોકો દોડે છે તો પછી આવું થાય તો આવું હોય જોવા તો આવવું પડે ને કે ખાલી ખાવાનું હોય તો જ દોડવાનું હોય જ કેમ એ લોકો હજુ કોઈ પંચાયત અહીં કોઈ જોવા નથી આવ્યા કે નથી કોઈ તપાસ કરવા માટે આવ્યા તો એ લોકો શું રોગચાળનો અહીં રોગચાળનો ભોગ બનાવવા માગે છે અથવા સ્વચ્છતા અભિયાન ચાલે છે દરેક ગામે ગામ દરેક તાલુકે દરેક ગુજરાતની અંદર ઓલ ઓલ જગ્યાએ સ્વચ્છતા અભિયાન ચાલે છે અહીંયા કોઈ જગ્યાએ સ્વચ્છતા અભિયાન જેવું છે નહીં તમે વિડીયો ઉતારીને જોયું છે કે સ્વચ્છતા અભિયાન શું છે અહીંયા આંગણવાડીના બાળકો અંદર પાણીની અંદર પડીને જાય છે સ્કૂલના બાળકો પાણીની અંદર પડીને જાય છે તો હું એ લોકો રોગચાળો માગે છે એટલે હું મહાપુરા ગામની અંદર કોલે કોલેરો ઠાવવા માગે છે આ જેમ જેમ બને તેમ આ જલ્દી આનો નિકાલ આવે એવું અમારી માંગ છે ને તો પછી અમે આગળ અમારી રીતે કાર્યવાહી કરીશું